શું તમે જાણો છો કે ભાઈબીજના દિવસે બહેને આપેલી ભેટ માત્ર એક વસ્તુ નથી, એ આશીર્વાદનું પ્રતીક છે. આ દિવસે બહેન ભાઈને તિલક લગાવે છે અને ભગવાન પાસે એની દીર્ઘ આયુષ્ય માટે પ્રાર્થના કરે છે. પણ જો એ સાથે સાચી ભેટ અપાય તો ભાઈના જીવનમાં સુખ સમૃદ્ધિ વધે છે. વાસ્તુ પ્રમાણે ચાંદીનો સિક્કો કે લક્ષ્મીજીની મૂર્તિ આપવી ખૂબ શુભ માનવામાં આવે છે. એથી ભાઈના ઘરમાં ધન અને શાંતિ બંને વધે છે. એ સિવાય વોલેટ, ઘડિયાળ કે પેન જેવી ભેટ આપવાથી ભાઈની પ્રગતિમાં વૃદ્ધિ થાય છે. જો તમે થોડું લાગણીપૂર્વક કંઈ આપવું ઈચ્છો તો હેન્ડમેડ ગિફ્ટ કે ફોટો ફ્રેમ પણ શ્રેષ્ઠ વિકલ્પ છે. તો આ ભાઈબીજ ભેટ એવી આપો કે ભાઈને ખુશી પણ મળે અને આશીર્વાદ પણ. વિડિયો ગમ્યો હોય તો Like કરો, કોમેન્ટમાં લખો કે તમે તમારા ભાઈને શું આપવાના છો અને આવું જ ધર્મ અને વાસ્તુ સંબંધિત જ્ઞાન મેળવવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.